તો દોસ્તો, બપોરના 4 વાગે, 5 વાગે કે 6 વાગે, તો જો તમે ઠક્કરનગરના એરિયાની આજુબાજુમાં રહેતા હો ને, તો તમારા માટે નાસ્તો કરવાની બેસ્ટ જગ્યા લઈને આવી ગયો તો ચાઇનીઝ રોલ, જે ફક્ત 20 રૂપિયામાં ચાઇનીઝ રોલ મળે છે. હું વાત કરી રહ્યો છું ઠક્કરનગર એરિયામાં. લોકેશન હું તમને લાસ્ટમાં જણાવી દઈશ. પહેલાં આપણે ટેસ્ટ કરીએ કે ટેસ્ટ કેવો છે. પબ્લિક એમ કહે છે કે એમની ચટણી મંચુરિયનના ગ્રેવી જેવી છે, તો આપણે ટેસ્ટ કરી આવી જાઓ. આપણે એક પ્લેટ લગાવી દઉં તો તમને અહીંયા વિડીયોમાં દેખાતું જ હશે કે ચાઇનીઝ રોલ અને એમની ચટણી જે પાર્સલ થઈને જતી હોય છે. જો આપણી ડીશ તૈયાર થઈ રહી છે, ફક્ત 20 રૂપિયા. આપણી ડીશ લાગી ગઈ છે ગરમ ગરમ ચાઇનીઝ રોલ, ફક્ત 20 રૂપિયાની પ્લેટ છે અને એકદમ બેસ્ટ અને હળવો નાસ્તો કહેવાય. તો આપણે ટેસ્ટ કરીએ, ટેસ્ટ કેવો છે. ગરમ ગરમ છે. જે એમની મેન જે એમની ચટણી છે, તમે જોઈ શકો છો કે મંચુરિયનની ગ્રેવી ખાતા હોય ને એવી ચટણી લાગે છે. એક નંબર ટેસ્ટ. હું પર્સનલી કહું છું, એકવાર તમે આવો, ટેસ્ટ કરો, ટેસ્ટ કેવો છે મને કોમેન્ટ કરીને જણાવજો. મને તો ટેસ્ટ એક નંબર લાગ્યો. 20 રૂપિયામાં ટેસ્ટ કરાય એવી વસ્તુ છે. લોકેશન તમને જણાવી દઉં, ઠક્કરનગર બ્રિજની નીચે નવજીવન રેસ્ટોરન્ટ છે, એની એક્ઝેક્ટ બાજુમાં દીપેન્દ્ર ચાઇનીઝ રોલ તમને અહીંયા ભાઈ દેવા જોવા મળી જશે. ફક્ત 20 રૂપિયામાં ચાઇનીઝ રોલ, ટેસ્ટ એકવાર જરૂર કરજો.